જય માતા, જય શ્રી કૃષ્ણ મહાદેવ. કેમ છો મિત્રો, મજામાં? તો આજે આપણે આવી ગયા છીએ મહાભારતના ઇતિહાસ જોડાયેલ જે આપણે ભીમની ગુફા છે તે જોવા માટે. અને અહીંયા ભીમની કાંકરી અને ભીમના પગલાંને એવું ઘણું બધું છે, તે સંપૂર્ણ તમને દર્શાવી. તો વિડીયોમાં સંપૂર્ણ બનાવી રહેજો અને જો નવા હોય તો મારી ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો. આપણે ભીમોરાની ગુફા તરફ આવી ગયા છીએ અને જો તમે અહીંયા જે છે તેની સંપૂર્ણ માહિતી આપું તમને. અને આ તમે જોઈ રહ્યા છો તે આપણે ભીમના પગલાં છે. તો મિત્રો, આ તમે જોઈ રહ્યા છો તે ભીમના પગલાં છે અને આ જો આ તેમના અંગૂઠા અને બધી આંગળીના નિશાન છે. તો આવી રીતે આ ભીમના પગલાં પણ છે અહીંયા.
અને હા, તમારે હે ને ચોટીલા પડખે આ ભીમોરા ગામ આવેલું છે. ભીમોરા પડખે આ પિયાવાડી ગામ આવેલું છે, ત્યાં કણે આવી જવાનું તમારે. આ તમને જોવા મળશે. પછી આ ભીમની ગુફા છે. આંગળીઓના નિશાન છે. આ આંગળીઓના નિશાન ભીમ સૂતો હતો ત્યારે એના હાથે અને આમ પકડ્યો હતો એટલે એના હાથના નિશાન પડી ગયા છે. આ કણે પેલા અંદર જવાતું હતું, ઠેઠ જુનાગઢ નીકળે છે આ આવડી આ ગુફા, પણ આ કણે બંધ કરી દીધી છે. હાલો તમને દેખાડું. આના અંદર તમને પેલા 2-3 બાળકો ગયા હતા, તેમને એના અંદર જઈને પાછા વાપસ ના આવ્યા એટલે આ ગુફા બંધ કરી નાખી. અને પછી થોડાક 2-3 મહિના થયા છે ગુફા કોકે તોડી નાખી છે.
તો મિત્રો, પાછળ તમે જોઈ રહ્યા છો કુંતા માતાનું રસોડું છે. તો ચાલો આગળ જઈને જોઈએ. તો મિત્રો, આ કુંતામાનું રસોડું છે.
હાલો તમને દેખાડું. આ સુલતામાની રસોઈનું રસોડું છે. સુલતામાં રસોઈ બનાવતા હતા અને ભીમ હે ને જમવા બેસતો હતો. હાલો ભાઈ, હવે હું તમને આ મંદિરે લઈ જઈશ. આ મંદિર બહુ જૂનું છે. આ મંદિર ભીમે બનાવ્યું છે.
મિત્રો, પાછળ છે એ શું છે આપણે આગળ પાછળ?
ચાલો હવે આપણે રેલગાડી જોવા જઈશું.
તો આવી રીતે ઉપર જવું પડશે.
હા.
હાલો જોઈએ, હાલો. કોણ હે અમરેલીનું? તો મિત્રો, આવી રીતે ઉપર જવાનું છે. આપણે આ જે ભીમની રેલગાડી ને એવું બધું છે, તો એના માટે ઉપર આપણે જઈશું અને જોશું.
મિત્રો, આવી રીતે આગળ જવાનું છે. આગળ શું છે? ભીમની રેલગાડી છે.
હા,
તો ભીમની રેલગાડી જોવા માટે
સામે તમે જોઈ રહ્યા, સામે રહીને ભીમની રેલગાડી છે.
સામે છે ભીમની રેલગાડી છે,
એના અંદર એનો પગનું નિશાન,
એના પર નિશાન પણ અંદર છે. તો ચાલો આપણે આગળ જઈને જોઈએ.
એના ચિત્ર પણ એના અંદર દોર્યા છે, એ પણ તમને દેખાડશું.
ચાલો આગળ જઈએ. કેટલું જબરદસ્ત આવી રીતે આગળ જવાનું છે. આપણે આગળ જઈ રહ્યા છીએ.
હાલો, આપણે હવે પહોંચવા આવી ગયા છીએ. પછી હું તમને બધું દેખાડું.
પાછળ જોઈ રહ્યા છો ત્યાં ભીમે બનાવેલું ચિત્ર છે. ચાલો જઈએ આગળ અને જોઈએ ભીમે કઈ રીતે ચિત્ર બનાવેલું છે. આગળ જઈએ.
ચાલો મિત્રો, હવે હું તમને ભીમના ચિત્ર દેખાડીશ. જો આ ભીમે હાથે દોરેલું ચિત્ર છે
એક મિનિટ જોઈ લઈએ આપણે. તો મિત્રો, આ ચિત્ર તમે જોઈ રહ્યા છો તે ભીમે બનાવેલું ચિત્ર છે એવું કહેવામાં આવે છે. જો,
અને આ છે ને કલર નથી, આ છે ને આપણે ઓલી વસ્તુ આવે ને વનસ્પતિ, એમાંથી આ કલર બનાવીને એને પછી આ બનાવ્યું છે ચિત્ર.
આ બધા ચિત્ર જે બનાવેલા છે એ બધા ભીમ દ્વારા જ બનાવેલા છે અને આમાં કોઈ પીસીનો ઉપયોગ નથી કરવામાં આવ્યો. તમે જોઈ શકો છો આ બધા. અને આવી રીતે ગુફામાં જ છે આ બધા ચિત્રો. જો અહીંયા પણ બનાવવામાં આવેલા છે અને આ બધા વનસ્પતિના જે હોય ને છોડ, એના દ્વારા જ બનાવવામાં આવેલા છે. તો તમે જોઈ શકો છો જે અહીંના વિદ્યાર્થી છે તે કહી રહ્યા છે. તે ભીમ દ્વારા જે ગાડી બનાવવામાં આવી હતી અને જે ગાડી ચલાવતો તે આપણે જોઈએ આગળ જઈએ.
તો મિત્રો, અહીંયા કણે ભીમ પેલા રેલગાડી બેસીને ચલાવતો હતો, તમને ચાલો દેખાડીએ. ભીમ પેલા અહીંયા કણે રેલગાડી ચલાવતો હતો અને તેના પગના નિશાન પણ છે અને હાથના નિશાન છે એ પણ બધા.
આ બધા હાથના અને એમના પગના નિશાન છે ને બધા.
હા,
જો આ બધા જોઈ રહ્યા છો તે હાથના અને પગના નિશાન છે આવી રીતે. જો પાછળ આપણે જઈએ અને ત્યાં જોઈએ ત્યાં ભીમનું લપસ્યું છે, તે જોઈએ કઈ રીતનું છે. ચાલો આગળ જઈએ.
અહીંયા કણ ભીમે ગદા ઢેડી હતી, પણ બધા એમ કહે છે કે અહીંયા કણ ભીમનું લપસ્યું છે, એટલે આ ભાઈબંધ તમને લપસ્યું ખવડાવીને દેખાડશે.
આ તો ભીમના લપસ્યા છે. હું
આવા લપસ્યા છે. અહીંયા તમારે આવવું હોય ને તો મેં તમને જે એડ્રેસ આપ્યો ત્યાં કણ તમે આવી જજો.
શું છે ભાઈ?
હવે આપણે ભીમની રિક્ષા જોવા જઈશું.
આપણને રિક્ષા છે બતાવી રહ્યો છે. ચાલો આપણે આગળ જઈએ. તો મિત્રો, આ વિદ્યાર્થી દ્વારા આપણને બતાવવામાં આવી છે.
આ આવી ગઈ છે ભીમની રિક્ષા
તો મિત્રો, આ જે દેખાઈ રહ્યું છે તે ભીમની રિક્ષા છે. તો ચાલો જઈએ અને જોઈએ.
અને આવડા બે મિત્રો તમને બેસાડીને દેખાડશે રિક્ષામાં.
તો ઓલા ભાઈ મિત્ર બેસી ગયા છે. આવી રીતે રિક્ષા છે ભીમની.
અને અહીંયા કણ ભીમ રિક્ષા ચલાવતો હતો, અહીંથી ચલાવે ને અહીંયા કણ એના મિત્રો બેસીને એના ઘરે જાય, ગમે ત્યાં સ્કૂલે જાય, એવી રીતે જતા હતા.
તે ભીમની રિક્ષા છે. જો તેમાં પેલા વિદ્યાર્થી પણ બેસી ગયા. જો એ મોજ માણી રહ્યા છે.
એમાં જઈને આપણે આવી છીએ, પણ છતાંય આપણે લપસતા નથી. જો આ જગ્યા જે રીતે તમે જોઈ લો. આ બધું
કાકરી લેતો આવ્યો, એને આવડો મોટો પથ્થર લાવીને ઘરમાંથી મૂકી દીધો છે અને એના હાથનું નિશાન પણ છે, તમને દેખાડું. આ એનો નિશાન છે, આ પણ બધોય. આ એની હથેળીનો નિશાન, હથેળીનો.
આ બધો હથેળીનું નિશાન છે ને,
હા, આ બધો હથેળીનો, ઓલી આંગળીઓનો.
અને આ બધા આંગળીના નિશાન છે એમના.
હા.
તો મિત્રો આગળ જે મંદિર છે ભીમનું, ભીમ દ્વારા જે પૂજા કરવામાં આવતી, તો ચાલો આપણે આગળ જઈને એમના દર્શન કરીએ મંદિરના, જે જૂનું અને બહુ મહાભારત વખતનું છે. તો ચાલો જઈએ આગળ. તો મિત્રો આ જૂનું અને પૌરાણિક મંદિર છે, જે આ ભીમ દ્વારા, જે પાંડવો દ્વારા પૂજા કરવામાં આવતી એ મંદિર છે. તો ચાલો આગળ જઈને જોઈએ જે પૌરાણિક મંદિર છે જે આ ભીમ દ્વારા પૂજા કરવામાં આવતી. તો ચાલો આગળ જઈએ અને મહાદેવના દર્શન કરીએ. તો મિત્રો તમે જોઈ રહ્યા છો આ બહુ જૂનું અને પૌરાણિક મહાભારત વખતનું છે, પણ અહીંયા થોડુંક સમારકામ પણ કરવામાં આવેલું છે. તો ચાલો આગળ જઈને દર્શન કરીએ.
હાલો, હવે આપણે 100 વર્ષ જૂનું મંદિર તમને દેખાડશું. હા, હમણે હમણે આ લાદીઓને એવું બનાવીને છોડી છે. અંદરથી પણ તમને દેખાડીશ.
ભોળાનાથ ન હોય ને આપણે ન હોય બને કોઈ દિવસ? જો.
જો મિત્રો, હવે આ આપણે અંદરથી જોઈશું મંદિર. હાઈસ્કૂલે ચાલો.
અહીંની ભીમોરા ગુફાની માહિતી મેં દીધેલી છે અને આપણે પરાણે સ્કૂલે લાવ્યા છે અને આપણે સ્કૂલ બતાવવા આવ્યા છે અને આપણે સ્કૂલ વિશેની માહિતી દેશે. કબાઈ, સ્કૂલનું શું નામ છે?
શ્રી અનુદાનિત નિવાસી પ્રાથમિક શાળા.
આ અમારી બહુ જૂની નિશાળ છે. આ હવે સાહેબો રહે છે, નકર પહેલાં અમારે અહીંયા ભણવાનું હતું. અમારે હમણાં હમણાં 2-3 વર્ષ જ થયા છે આ સ્કૂલ બનાવી છે, નકર અમારે આ રહે ને સ્કૂલ એમાં ભણતા હતા. આ હમણાં જ બનાવી છે સ્કૂલ.